વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે લઘુ યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો. ગત વર્ષોમાં રેવા આશ્રમ ખાતે નિર્મિત થનારા ભૂરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્ય વિજય મારુતિ તરીકેની આગવી ઓળખ આપી પૂજ્ય અશ્વિન પાઠક દ્વારા નામકરણ કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા ભૂરખિયા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તેનું અતિ મહત્વ પણ રહેલું છે. જો કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નોની વિકટ બન્યા હોય ત્યારે તેના ઉકેલ માટે ભૂરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિતમાં રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. આ મંદિરની સ્થાપના પૂર્વે માં રેવા આશ્રમ ખાતે છેલ્લા છ મહિનાથી રોજ સાંજે પાંચ કલાકે હોમાત્મક હનુમાન ચાલીસા યજ્ઞ અગિયારથી પંદર બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. તેમજ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સોમવારે લઘુ યુદ્ધનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના રોજ કરનાળી મોરલી સંગમ સ્થિત મા રેવા આશ્રમ ખાતે પૂજ્ય ગુરુજી અશ્વિન કુમાર પાઠક દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો. આ સાથે જ નવનિર્મિત હનુમાન મંદિરનું નામ સત્ય વિજય મારુતિ એટલે કે ભૂરખિયા હનુમાનજીનું નામ પૂજ્ય અશ્વિન પાઠકજીએ જાહેર કર્યું હતું.